હેલો દોસ્તો, કેમ છો બધા? સ્વાગત છે તમારું સ્વાદિષ્ટ વર્લ્ડમાં. પીઝાનું નામ પડે એટલે નાના મોટા સૌના મોંમાં પાણી આવી જાય છે. તો આજે પીઝાને આપણે થોડીક યુનિક રીતથી બનાવીશું. પીઝાને થોડાક અપડેટ કરીને આપણે પિઝા પોકેટ બનાવીશું. આ યુનિક રેસીપી ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટ બાંધવા માટે બે કપ મેંદો એટલે કે અડધો કિલો મેંદાનો લોટ લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મેંદાના લોટમાં મોણ એડ કરીશું, એટલે કે બે ચમચા જેટલું તેલ એડ કરીને લોટને તેલ સાથે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. લોટ કડક પણ નહીં અને સાવ નરમ પણ નહીં, એવો મીડિયમ લોટ બાંધી લઈશું. લોટને આપણે ઢાંકીને અડધો કલાક માટે સાઈડમાં રાખી દઈશું, જેથી લોટ બરાબર સોફ્ટ થઈ જાય. દોઢસો ગ્રામ જેટલું પનીર લઈશું. આપણે તેને ખમણીની મદદથી ખમણી લઈશું. દોઢસો ગ્રામ જેટલું ચીઝ લઈશું, તેને પણ ખમણીની મદદથી ખમણી લઈશું. ઝીણા સુધારેલા બે શિમલા મરચાં એડ કરીશું. વન ફોર કપ જેટલી બાફેલી મકાઈના દાણા એડ કરીશું. એક ચમચી ચાટ મસાલો, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. વન ફોર કપ જેટલી કોથમીર એડ કરીશું અને પાંચ ઝીણી સુધારેલી મરચી એડ કરીશું. બધી વસ્તુને ચમચીની મદદથી હલકા હાથે મિક્સ કરી લઈશું. આપણું પિઝા પોકેટ માટેનું મિશ્રણ તૈયાર છે. સમોસાનું બહારનું પડ બનાવવા માટે આપણે રોટલી બનાવીશું અને રોટલીની પટ્ટી કરીને પટ્ટી સમોસા બનાવીશું. રોટલી બનાવવા માટે આપણે બે સરખી સાઇઝના ગોયણા વાળી લઈશું. વારાફરતી નાની સાઇઝની રોટલી વણી લઈશું. વારાફરતી આપણે બંને પૂરીને વણી લઈશું. હવે આપણે એક પૂરીની ઉપર થોડું તેલ અથવા તો ઘી લગાવી લઈશું અને તેના ઉપર થોડો લોટ ભભરાવી લઈશું.
હવે તેના ઉપર બીજી રોટલીને રાખી દઈશું અને આવી રીતના હાથેથી દબાવીને આપણે બરાબર ચિપકાવી દઈશું. હવે આ પડવાળી રોટલીને આપણે બને તેટલી પતલી વણી લઈશું. મોટી અને પતલી રોટલી વણવાની છે. આ રોટલીને લોઢી ઉપર હલકી શેકી લઈશું, વધારે નથી શેકવાની, આછી આછી જ શેકવાની છે. હવે આપણે રોટલીના બંને પડ આવી રીતના અલગ કરી લઈશું. આવી રીતના આપણે બધી રોટલી બનાવી લઈશું અને તેના પડ આવી રીતના અલગ કરી લઈશું. બેઉ બાજુથી ગોળાઈવાળો ભાગ હોય તેને આપણે કાપીને અલગ કરી લઈશું. વચ્ચેના ભાગની એક સરખી ત્રણ પટ્ટી કાપી લઈશું. રોટલીની પટ્ટી તૈયાર થઈ ગઈ છે. પીઝા પોકેટના કોર્નરને સીલ કરવા માટે આપણે મેંદાના લોટની સ્લરી બનાવી લઈશું. તેના માટે આપણે ત્રણ ચમચી મેંદાનો લોટ લઈશું. તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને પતલી સ્લરી તૈયાર કરી લઈશું. પટ્ટીની ચારે કિનારી પર આપણે સૌપ્રથમ મેંદાની સ્લરી લગાવી લઈશું. વચ્ચે થોડું સ્ટફિંગ ભરી લઈશું અને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે પોકેટ તૈયાર કરી લઈશું. આવી રીતે આપણે બધી પોકેટ બનાવી લઈશું અને હવે આપણે તેને ફ્રાય કરીશું. બધી પોકેટને આપણે ડીપ તેલમાં ફ્રાય કરી લઈશું. બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. મીડિયમ આંચ પર તળવાની છે, જેથી પિઝા પોકેટ ક્રિસ્પી બને. પિઝા પોકેટ તળાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને તેલ નિતારી લઈશું તેમાંથી અને ગરમ ગરમ સર્વ કરીશું. તો છે ને પિઝા પોકેટ બનાવવાની એકદમ સરળ રીત. ક્યારેક યુનિક રીતના પિઝા બનાવવાનું મન થાય તો તમે આવી રીતના પિઝા પોકેટ બનાવીને પણ ટ્રાય કરી શકો છો. મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો.